નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગર શહેરમાં વ્યાજખોરોના અને માથાભારે શખ્સોના ત્રાસનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં બ્રાન્ચ પાસપોર્ટનો ત્યારે ધંધો કરતા એક વેપારી કંટાળીને ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. મૃતક વેપારી પરિવારે ત્યારે પાંચ શખ્સો સામે પોલીસની ફરિયાદ નોંધાવતા શહેરમાં ગડબડાટ મચી ગયો હતો. વધુ વાત કરવામાં આવે તો આરોપીઓ ત્યારે વેપારીને ત્યારે મિત્રો વ્યાજે આપેલા રૂપિયાની પટાણી ઉઘરાણી કરીને મારી નાખવાની ધમકી આપીને તેમજ તેમના માલ સામાનના ત્યારે હડપી કરી જવાની ધમકી આપીને સતત ત્રાસ આપ્યો હોવાનું ફરિયાદ જણાવ્યું છે. વ્યાજખોરોના ત્રાસ અને ધંધાર્થીનો આપઘાત આ ઘટના જામનગરમાં બની છે, જ્યાં ગોકુળ દર્શન સોસાયટીમાં રહેતા અને બ્રાન્ચ સપોર્ટના ત્યારે ધંધા સાથે સંકળાયેલા વેપારીએ માથાભારે શખ્સોના ત્રાસથી મુક્તિ મેળવવા માટે અંતિમ પગલું ભર્યું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ સમગ્ર મામલે મૃતક પરિવારના પત્ની સુધાબેન વાલજીભાઈ મકવાણાએ તે પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી. તેમની ફરિયાદ મુજબ આરોપીએ તેમના પતિને ત્યારે મિત્રો વ્યાજે રૂપિયા આપ્યા હતા, જે ઉઘરાણી માટે તેઓ તમામ હદો વટાવી દીધી હતી. પાંચ શખ્સો સામે નોંધાવી ફરિયાદ પોલીસે સુધાબેન મકવાણાની ફરિયાદના આધારે નીચે મુજબના પાંચ આરોપી સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.